દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળ સંચાલિત 282 ગોળ રાવળ સમાજ શૈક્ષણિક સ્કૂલ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાતની રાજધાની ગાંધીનગર રાંધેજા મુકામે ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજન મંડળ સંચાલિત 282 ગોળ રાવળ યોગી સમાજ શૈક્ષણિક સ્કૂલ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ જગતની જનની 64 જોગણી માતાજીના નવચંડી યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે સૌરાષ્ટ્ર, ગુજરાત તેમજ દરેક રાજ્યમાં રહેતા રાવળ યોગી સમાજના વડીલોશ્રીઓ, આગેવાનશ્રીઓ તેમજ ભાઈઓશ્રીઓ તથા બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારેલ. તેમનું પણ રાવળ યોગી સમાજના વડીલો શ્રી, આગેવાનશ્રીઓ, આગેવાનોશ્રીઓ દ્વારા ફૂલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાથે શૈક્ષણિક સ્કૂલમાં દાન આપનાર સમાજના દાતાશ્રીઓનું પણ શાલ ઓઢાડી તેમજ ભગવાન ભોળાનાથનો ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સૌએ સાથે મળીને ખૂબ જ એકબીજાને મળીને આનંદ વ્યક્ત કર્યો હતો. Vardhman 24 news, Pravin Arjani, Bhavnagar, Bhatti Ghanshyam, Wadhwan.